હરે રે નમણા નરને હે કાઠિયાવાડમાં, કાઠિયાવાડમાં કોકદી અને તું ભૂલો ભૂલો પડે દે ભગવાન, પણ મારો એક દી તું થાજે મહેમાન. અરે રે તને સરજ બોલાવો સાંભળા. એવો આ ભારત વર્ષનો આપણો ગુજરાત, આખા વિશ્વનો કલેજો હિન્દુસ્તાન છે ને હિન્દુસ્તાનનો કલેજો છે ગુજરાત. અને એમાંય આપણો આ જે બનાસકાંઠો, એમાં આ મીરા દાતાર શહીદ અલી શહેનશાહ પીર ઉનાવાના અને અહીં પધાર્યા છે. કાંક આપણા અહો ભાગ્ય કહેવાય, કાંક આપણું પુણ્ય સારું છે, કાંક બંદગી સારી છે, તો જ આપણે આમને હોય એવા મુર્શિદ. અને બાજુમાં દીદરડા ગામ છે, ત્યાં હાથી પીરની જગ્યા છે. ચાંગડામાં, ચાંગડા શરીફમાં ગોસે પાક આજમની દરગાહ છે. એવા વલીઓ અહીં બધા બેઠા છે, એમનો આપણને સાનિધ્ય મળ્યું છે. અને એ કલમો કલમો રે પડીને ડાડો જમિયલ સાયુ તર્યા. વિસલ છે નહીં આવે માઈક. પહાડો મેં વસારે આવી પીર રે જુનાગઢ જમિયલ સાદા તાર રે. જય મીરા દાતા. હે કલમો પડીને ડાડો જમિયલ સાયું કર્યા. એ પહાડો મેં વસ્યા આવીને પીર રે જુનાગઢ જમિયલ સાદા.
દાતાર છે. ઉસ્તાદ. અરે ઘડીએ કઠેરો તો પીર ઉતારા દેવાનો. એ ઘડીએ કઠેરો તો પીર ઉતારા દેશો યોરડા. હે દેશો રે મેરી કે ના મોલ રે જુનાગઢ જમેલ સાદા તાર છે. જમેલ સાદા તાર છે મારો વાલી રે દાતાર છે. હર જમેલ સાદા તાર મારો પીર દાતાર છે. પહાડા મેં વસ્યા આવે પીર રે જુનાગઢ જમેલ સાદા તાર છે. અરે ઘડીએ કઠેરો તો પીર દાતણ દેશો દાન મે. અરે ઘડીએ કઠેરો તો પીર દાતણ દેશો દાન મે. હે દેસારે કણે નીરી કાબરે જુનાગઢ જમેલ સાદા તાર છે. જય મોરસિંહ. હા, રોતો ઉતારા દેશો પીર જોરડા. હે ઘડીએ કઠેરો તો પીર ભોજન દેશા લાભશે. હે ઘડીએ કઠેરો તો પીર ભોજન દેવો લાપસી. દેશો રે કઢીયો ના દૂધ રે જુનાગઢ જમેલ સદા તાર છે. જમેલ સદા તાર મારો, જમેલ સદા તાર મારો પીર અવતાર છે. જમેલ સદા તાર મારો મીરા તાર છે. હા, હે જોનાણ મવસા આવે પીર રે જુનાગઢ જમેલ સદા તાર છે. અરે ઘડીએ કઠેરો તો પીર મુખવાસ દેસાયેલ છે. હો ઘડીએ કઠેરો તો પીર મુખવાસ દેસાયેલ છે. દેસાય અમે પાન 50 રે જુનાગઢ મેલ સદા તાર છે. જમેલ સદા તાર મારો પીર અવતાર રે.
અરે જમિયલ શાહ દાતાર મારો વાલી અવતાર છે. પહાડોં में વસાવે પીર રે, જુનાગઢ જમિયલ શાહ દાતાર છે. પહાડોં में વસાવે પીર રે, જુનાગઢ જમિયલ શાહ દાતાર છે. હા, ગરબી અલાર ગોતી ગાવિયા રે. હે ગરબી અલાર ગોતી પ્રેમથી રે ગાવે. પલ में ઉતારો બેડી પાર રે, જુનાગઢ જમિયલ શાહ દાતાર છે. એવો હાજીભાઈ. પહાડોં में વસાવે પીર રે, જુનાગઢ જમિયલ શાહ દાતાર છે. તારા નામની અરે આજનો, અરે આજનો દિવસ મને લાગે બહુ વાલો, આજનો દિવસ મને લાગે પ્યારો પ્યારો. કહી દો મુજાવરને લગાવે નહીં તાળો. અરે મીરા દાતારની, અરે મીરા દાતારની ચોગટ મને લાગે વાલી વાલી. કહી દો મુજાવરને લગાવે નહીં તાળો.
તારા નામની દાદા હે લીધી મેં માળા, તારા નામની લીધી મેં તસબી, ગાઈ રહ્યો છું દાદા ગુણલા તમારા, એ ગાઈ રહ્યો છું વલી ગુણલા તમારા. મનના મંદિરિયામાં, હલો, એ મનના મંદિરિયામાં થયો અજવાળો, કહી દો મુજાવરને લગાવે નહીં તાળો. હાય વલી, તારા નામની લીધી મેં માળા, ગાઈ રહ્યો છું દાદા ગુણલા તમારા, ગાઈ રહ્યો છું પીર ગુણલા તમારા. મનના અરે હૃદયના અરે ઘટના અંદર થયો જેવાળો, કહી દો મુજાવરને લગાવે નહીં તાળો. અરે મીરા દાતારનો, અરે મીરા દાતારનો ચોગટ મને લાગે વાલો વાલો, કહી દો મુજાવરને લગાવે નહીં તાળો.